હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને વાગી ગયા છે આજે 11, કારણ કે આજે દોડાદોડી બહુ હતી એટલે બ્લોગ થોડો લેટ ચાલુ કર્યો છે. કે દુકાને જ ગઈ, દુકાને આજે દૂધ આવ્યું નહોતું એટલે દૂધ બહારથી લાવવું પડ્યું, એટલે બહુ દોડાદોડી હતી અને આજે થઈ ગયું છે લેટ. તો પહેલાં આપણે રસોઈ કરી દઈએ, છોકરાઓ પાછા સ્કૂલેથી આવી જાય એટલે ખાઈને સૂઈ જાય ઘડીક. તો રસોઈમાં આપણે બનાવવાનું છે તુવેરનું શાક. લીલી તુવેર છે અને આપણે આવી રીતના ક્રશ કરી નાખી છે. ક્રશ કરીને પછી વઘારવાની છે. અહીંયા આપણે બધું જ પલાળી દીધું છે, મરચું, મસાલા બધા જ. મસાલાનો પહેલાં વઘાર કરવાનો છે. બહુ જ મસ્ત શાક લાગે છે આ રહ્યું. ટીચીન દાણા ટીચેલું શાક બહુ સરસ લાગે અને એની જોડે રોટલા બાજરીના બહુ મજા આવે. તમે લોકોએ ટ્રાય ના કર્યો હોય તો એકવાર ટ્રાય કરી જોજો. જો હમણાં બને એટલે પછી તમને લોકોને બતાવું છું. જો ગાઈસ, આપણું શાક રેડી થઈ ગયું છે સરસ મજાનું. અને કુશભાઈ જમીને પણ ગયા છે કે મમ્મી બહુ મસ્ત બન્યું છે. આની અંદર આપણે લીલું લસણ અને લીલી ડુંગળી નાખી છે, બહુ ટેસ્ટી લાગે છે. અને અહીંયા આપણા રોટલા પણ થઈ ગયા છે. તો ચલો ગાઈસ, તમારે પણ ગરમા ગરમ લીલી તુવેરોનું શાક અને રોટલા ખાવા હોય તો આવી જાઓ. જો ગાઈસ, વાગ્યા છે 1:30 બપોરના અને અહીંયા જમવા બેસી ગયા છે. લગભગ તો જમવાનું પતીએ પણ ગયું છે. કેવું જલસા પડી ગયા ને, મજા આવે ને આ શાક ખાવાની બહુ મજા આવે ને. કેટલો રોટલો ખાઈ ગયા? દોઢ રોટલો ખાઈ ગયા. ચાલુ હોય ને, બહુ જ મજા આવે આ શાક ખાવાની હે ને. શિયાળામાં અત્યારે તુવેરો સરસ હોય ને, અને એમાં વાટીને કરીએ ને બહુ સરસ થાય, એકદમ મીઠું લાગે. હા, ટીચી છે પેલું નહીં કે ઘડિયાવાળી કહેતા હતા ને કે ખલમાં ટીચીને પેલી શું કહેવાય લસણની ચટણી બનાવીએ કેવી મસ્ત લાગતી હતી, એના જેવું છે. આને ટીચીને બનાવીએ ને મીઠું લાગે. હા, અને અત્યારે તો શું લીલું લસણ, લીલી ડુંગળી બધું જ હોય અંદર, એટલે બહુ મજા આવે. તો આજે તો બહુ લેટ થઈ ગયું, મારે હજુ પોતું બાકી. તો ખાઈ લો ને પછી પોતા કરું. કહું તમે ખાઈ લો પછી પોતા કરી દઉં. તો ચલો પછી મળું ત્યારે.
જો ગાઈસ, રાતનું જમવાનું બની રહ્યું છે. અહીંયા બની ગયા છે બટેકા પૌવા, અહીંયા પરોઠા બને છે અને દૂધ પાક, દૂધ પાક ક્યાં, ફ્રૂટ સલાડ છે.
કારણ કે આપણે કાલે પાછું વધ્યું હતું દૂધ,
એટલે આજ પાછું ફ્રૂટ સલાડ બની ગયું છે.
તો લાવો તારામાં થોડો ફ્રૂટ સલાડ બનાવી દે. દૂધ પાક આવો પાકેલા, પણ દૂધ પાક તો તમે ભાઈ બેન ખાતા નથી.
ના, અમે નહીં ખાતા.
કેટલો ગયો?
અને આ જો ફ્રૂટ સલાડ લઈને બેસી ગયા.
કેવો બન્યો?
સારું છે.
તમારે લોકોને પણ ખાવું હોય તો આવી જાઓ. ચલો ગાઈસ, હું હવે આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે, એક નવી એનર્જી સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.